નમસ્કાર વિદ્યાર્થી મિત્રો વેલકમ ટુ ગુજરાત જ્ઞાન યુટ્યુબ ચેનલ જીએસઆરટીસી હેલ્પરની જે મિત્રો તૈયારી કરે છે તે મિત્રોની ઘણા સમયથી માંગણી હતી કે સાહેબ અમારા માટે સ્પેશિયલી હેલ્પરની હાર્ડ કોપીની અંદર જે છે તે બુક તૈયાર કરીને લાવો સૌથી પહેલા વિદ્યાર્થીઓનો સમક્ષ આપણે કોર્સ મૂકેલો કોર્સની અંદર વિદ્યાર્થીઓનો એવો પ્રશ્ન હતો કે સાહેબ આમાં તો ઘણું બધું મટીરિયલ છે આમાંથી જે અગત્યનો મટીરિયલ હોય તે અમને અલગ કારણ કે મોબાઈલ ની અંદર વિદ્યાર્થીઓને તકલીફ થતી હોય વાંચવાની અંદર પ્રોબ્લેમ આવતો હોય છે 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 તો એ બુક જોઈતી હતી અને ફાઇનલી વિદ્યાર્થી મિત્રો આ બુકો તે હેલ્પરની તૈયારી જે મિત્રો કરી રહ્યા છે જે ઉમેદવારો હેલ્પરની પરીક્ષા આગામી સમયની અંદર આપવાના છે તો તેવા વિદ્યાર્થીઓ માટે બંને બુકો જે છે આવી ગઈ છે આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે આ બુકની વિશેષતાઓ શું છે આની અંદર સેનો સેનો સમાવેશ કરવામાં આવેલો છે આ બુક તમારે પરચેઝ કરવી હોય તો તમે કઈ રીતના પરચેઝ કરી શકશો કઈ રીતની ખરીદી કરી શકશો તમામ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાની છે તો વિડીયોના અંત સુધી વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો બીજું જો આ બે બુકો છે સૌથી પહેલા તમે જોઈ લો હેલ્પર બરોબર આ બંને બુકો હેલ્પર માટેની છે જીએસ આરટીસી હેલ્પર સહાયક પાર્ટ વન જીએસ હેલ્પર સહાયક પાર્ટ ટુ એટલે ટૂંકમાં કહું તો આ બંને બુકો જે છે એ તમે થઈ જશે તમારાથી બરોબર તો આની અંદર સો એ સો ગુણનો તમારો જે અભ્યાસક્રમ છે તમારો જે સિલેબસ છે તે કવર થઈ જશે તો સ્ટેપ બાય સ્ટેપ આપણે માહિતી શરૂ કરીએ સૌથી મારા હાથની અંદર છે એ પાર્ટ ટુ એટલે કે ટેકનિકલ જો પાર્ટ ટુની અંદર અહીંયા ટેકનિકલનો સમાવેશ કર્યો છે જે હેલ્પર સહાયક પાર્ટ ટુ ટેકનિકલ ખાસ કરીને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા એટલે કે જીએસઆરટીસી નિગમ દ્વારા જે હેલ્પરની પરીક્ષા લેવાની છે આગામી સમયની અંદર બે હજાર પચીસ ની અંદર લેવાઈ જશે તમારી પરીક્ષા તો એ પરીક્ષા માટે આ બુક ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે અંદર કયા કયા મુદ્દાઓનો સમાવેશ કર્યો છે તો અહીંયા વિશેષતાઓ જે છે એ હું તમને ક્રમ જે છે એ વાંચી સંભળાવું છું તો હેલ્પરનો જે સંપૂર્ણ ટેકનિકલ કન્ટેન્ટ જે છે યાદ રાખજો ટેકનિકલ કન્ટેન્ટ કેટલા માર્કનું છે તો કે પચાસ ગુણનું ટેકનિકલ કન્ટેન્ટ છે તો જે આ પાર્ટ ટુ બુક છે એની અંદર આખી આખી ટેકનિકલ બુક છે તો આની અંદર તમને ટેકનિકલ કન્ટેન્ટ જે તમારું છે એ આવરી લેવામાં આવશે લગભગ છે એ વિદ્યાર્થી મિત્રો છત્રીસો પ્લસ ક્વેશ્ચન હશે એટલા ત્રણ હજાર છસો પ્લસ ક્વેશ્ચન હશે ઘણા બધા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન હતો અથવા તો આપણે જે વિદ્યાર્થીઓ છે છે જેને કોર્સ ખરીદેલો તો કોર્સ ખરીદેલા વિદ્યાર્થીઓનો પણ મેસેજ હતો કે સાહેબ અમે કોર્સ લીધો છે શું અમારે બુક લેવાની જરૂર પડશે તો એવા વિદ્યાર્થીઓને ખાસ કહી દઉં કે જે આપણો કોર્સ છે આ કોર્સની અંદર તો આપણે ટેકનિકલ ઘણા બધા એમસીક્યુ મૂક્યા છે બરોબર આમ અરાઉન્ડ કહેવા જાય તો નવ દસ હજાર એમસીક્યુ થઈ જતા હશે બરોબર છે હવે આ એમસીક્યુમાંથી જે અગત્યના હોય જે તમારો અભ્યાસક્રમ છે જીએસઆરટીસી હેલ્પરનો બે હાજર બાવીસ નો જે અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમ સંલગ્ન જે છે એ કેટલીક બાબતો અલગ તારવી અને આઈએમપી મુદ્દાઓ જે છે એ ભેગા કરી અને આ બુકની અંદર સમાવેશ કર્યો છે એટલે આની અંદર માત્ર ને માત્ર હું એમ કહું તો કોરો માખણ હશે કોર્સ ની અંદર તમને બધું આપી દીધું જેટલા એમસીક્યુ હતા એ બધા કોર્સની અંદર જે છે કંઈક ને કંઈક ટેસ્ટ સ્વરૂપે હશે કે કંઈક પીડીએફ સ્વરૂપે હશે કે જે રીતે ટૂંકમાં કોર્સની અંદર વધારે હશે અહીંયા ઓછા છે પણ કેવા છે આઈએમપી પ્રશ્નો છે અહીંયા કેવા પ્રશ્નો છે આઈએમપી પ્રશ્નો બધા લીધા છે આની અંદર વિદ્યાર્થી મિત્રો જે છે એ હું તમને અનુક્રમણિકા જે છે એકવાર બતાવી દઉં બરોબર અને એકવાર જે છે એ વિદ્યાર્થી મિત્રો આ હેલ્પર ની જે બુક છે એની અંદર કઈ કઈ બાબતો જે આવરી લીધી છે એનો પણ આપણે થોડુંક જે છે એ ચર્ચા કરી લઈએ તો મિત્રો બુક ની પ્રસ્તાવના આપણે જોઈ લઈએ શું કહે છે તો કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા જાહેર થયેલી જે હેલ્પરની સ્પર્ધાત્મક પરીક્ષા માટે સુવ્યવસ્થિત અભ્યાસ માટેનું આ પુસ્તક જેનું નામ છે હેલ્પર સહાયક પાર્ટ ટુ બરાબર જોઈ લેજો હેલ્પર સહાયક પાર્ટ ટુ સૌ વાચકો માટે મદદરૂપ અથવા તો માર્ગદર્શક રૂપ નીવડશે તેઓ વિશ્વાસ રાખું છું આ પાર્ટ ટુ બુકની અંદર શું શું આપેલું છે તો કે મિકેનિક મોટર વ્હીકલ મિકેનિક ડીઝલ જનરલ મિકેનિક ફિટર ટર્નર ઇલેક્ટ્રિશિયન સીટ મેટલ વર્કર ઓટોમોબાઈલ બોડી રિપેરર વેલ્ડર વેલ્ડ કમ ફેબ્રિકેટર મશીનિસ્ટ કાર્પેન્ટર પેઇન્ટર જનરલ ઓટોમોબાઈલ ના ટ્રેડ મુજબ અલગ અલગ પ્રશ્નોનું વિશ્લેષણ આપેલું છે તો ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય કે સાહેબ થિયરીની બુક છે કે એમસીક્યુની બુક છે તો વિદ્યાર્થી મિત્રો બંને બુકો એમસીક્યુની છે અને બંને બુકો રિવિઝન માટે ખૂબ જ કામ લાગશે તમને વિદ્યાર્થી મિત્રો માત્ર ને માત્ર એટલું સજેસ્ટ કરીશ કે પરીક્ષા તમે આપવા જાઓ છો પરીક્ષા પહેલાં આ બંને બુકોની અંદર રહેલા એમસીક્યુ જો તમે એકવાર વિદ્યાર્થી મિત્રો કંઠસ્થ કરી નાખ્યા છે તો તમારે આરામથી જે છે એ રમતા રમતા વિદ્યાર્થી મિત્રો ટૉપિક વાઇઝ આપે છે એટલે માટે કહું છું જેમ કે કેમ છંદ છે તો હું તમને અમને બતાવીશ કે છંદના પ્રશ્નો હશે જો અહીંયા તમને ટેકનિકલની વાત છે તો ટેકનિકલના પ્રશ્નો બતાવું આ એની અનુક્રમણિકા આ એની અનુક્રમણિકા છે વ્યવસ્થિત આખી અનુક્રમણિકા જેની અંદર બધા ટોપિક છે જેમ કે સલામતી છે બેઝિક હેન્ડ એન્ડ ટૂલ્સ મેનેજમેન્ટ છે મિકેનિક મોટર વ્હીકલ છે ત્યારબાદ જે તમારા ચૌદ ટ્રેડ છે બરોબર મિકેનિક ડીઝલ કાર્પેન્ટર વેલ્ડર ઇલેક્ટ્રિશિયન ટર્નર મશીનિસ્ટ વેલ્ડકમ ફેબ્રિકેટર ફિટર સીટમેન્ટર વર્કર પેઇન્ટર જનરલ ઓટોમોબાઈલ પેઇન્ટર અને ઓટોમોબાઈલ્સ બોડી રિપેર આ બધા તમારા જે કાંઈ આવતા હોય તે ટ્રેડ અને અમુક અમુક ટોપિક સાહેબને એવું લાગતું હશે ટેકનિકલ સાહેબે તૈયાર કર્યા છે તેમાં એવું લાગતું હશે કે અમુક બીજા પણ ચેપ્ટર મૂકવા જેવા છે જેમ કે બેઝિક ટૂલ્સ એન્ડ મેનેજમેન્ટ આ સિવાય સેફ્ટી છે તો આ બધા એમને ટોપિક મૂકેલા છે સમજો આ જ રીતે તમને મળશે જેમ કે પહેલો ટોપિક શું છે તો કે સેફ્ટી તો આ સેફટી ઉપર બોર્ડ હેડિંગ મારેલું હશે પછી એની અંદર ક્રમશઃ એમસીક્યુ જે છે એ શરૂઆત થઈ જશે અને બધા એમસીક્યુ ના નીચે તમને આન્સર જોવા મળશે અહીંયા એ જ ની અંદર જેમ કે અહીંયા વિદ્યાર્થી મિત્રો હું તમને સમજાવવા માંગુ છું કે આ પેજ ની અંદર તમે જુઓ કે 21 નંબર ના પેજ થી શરૂ કરી સોરી 21 નંબર ના એમસીક્યુ થી શરૂ કરી અને 31 નંબર ના એમસીક્યુ આ એક પેજ ની અંદર છે તો એ બધાના જવાબ તમને નીચે જોવા મળશે જો તમારે વિદ્યાર્થી મિત્રો પહેલા જવાબનો જોવો હોય તો છે એ નીચે તમારે જોવાની જરૂર નથી ડાયરેક્ટ પહેલા સોલ્વ કરી નાખો ક્યાં ભૂલ પડી છે એ રીતે જે છે તમે પ્રેક્ટિસ કરી શકો છો તો આ આખી બુક જે છે આખી બુકમાં આજ છે અને વ્યવસ્થિત બધા ચિત્રો આવતા હશે ત્યાં ચિત્રો પણ મૂક્યા હશે આ જુઓ બધાની અંદર ચિત્રો છે બરોબર ચિત્રો આવતા હશે ફોટોગ્રાફ્સ આવતા હશે જ્યાં કાંઈ વસ્તુ અને એ પણ ફોટોગ્રાફ્સ વ્યવસ્થિત રીતે તમને દેખાય એ રીતે બરોબર છે તો આખી બુક જે છે એ રીતે આખી તૈયાર કરી રહી છે પાર્ટ ટુ ટેકનિકલ છે ફરીથી કહું છું પાર્ટ ટુ આખી ટેકનિકલ બુક છે અને આના પેજની હું તમને વિદ્યાર્થી મિત્રો વાત કરી દઉં બરાબર તો આગળ પાછળ અને પોઠું ના તે બધું પ્રસ્તાવના બધા થઈને લે 240 ચાલીસ પેજ તમને જોવા મળે છે આ પ્રસ્તાવના એમાં આવતું નથી 240 ચાલીસ જેટલા પેજની આ સરસ મજાની વિદ્યાર્થી મિત્રો બુક તમારા સુધી મૂકવાનો પ્રયત્ન કર્યો છે આ વાત થઈ ગઈ પાર્ટ ટુની શેની વાત થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો પાર્ટ ટુની વાત થઈ ગઈ હવે આપણે વાત કરીએ જીએસઆરટીસી હેલ્પર સહાયક પાર્ટ વન જેની અંદર તમારો આખું જીકે આવી જાય છે જીકે ની અંદર તમારા કયા કયા વિષય છે સાહેબ તો કે સૌથી પહેલા તો ગુજરાતનો ઇતિહાસ બરોબર છે તમને આની પણ અનુક્રમને કે બતાવી દઉં તો આની અંદર આપણે આવરી લીધું છે ગુજરાતી વ્યાકરણ પેજ નંબર 1 થી શરૂ કરીને પેજ નંબર 31 સુધી અંગ્રેજી વ્યાકરણ પેજ નંબર 31 થી શરૂ કરીને પેજ નંબર 79 સુધી ગુજરાતનો ઇતિહાસ 80 થી શરૂ કરી અને 134 પેજ નંબર સુધી ભૂગોળ બરોબર જેની અંદર ભારતના પણ પ્રશ્નો લીધા છે છેલ્લે છેલ્લે ગુજરાતના પણ લીધા છે અને જીકેના ના પણ લીધા જે જિલ્લાઓ છે એના પણ લીધા છે બરોબર તો આ વસ્તુ આની અંદર છે તો ભૂગોળ પેજ નંબર એકસો ને પાંત્રીસ થી શરૂ કરીને પેજ નંબર એકસો ને સત્તાવન કોમ્પ્યુટર દસ માર્કનું પૂછવાનું છે ગેમ ચેન્જિંગ વિષય છે આની અંદર જે એક હજાર એમસીક્યુમી આપ્યા છે ને બધા કંઠસ્થ કરીને જજો બધા ફૂલ ફોર્મ લઈ લીધા છે બધા ફૂલ ફોર્મ લઈ લીધા છે બધા જે ચેપ્ટર વાઇઝ બધું બધું આવતું હશે કવર છે એ કરવાનો પ્રયત્ન કર્યો છે બરોબર છે તો કોમ્પ્યુટર ગુજરાત કરંટ અફેર આ ગુજરાત કરંટ અફેરની અંદર આપણે વાત કરીએ તો છેલ્લા વિદ્યાર્થી મિત્રો ચાર મહિનાનું કરંટ અફેર જે છે એ અહીંયા લેવાનો પ્રયત્ન કરેલો છે બરોબર છે તો ગુજરાત કરંટ અફેર બસો ત્રણ થી શરૂ કરીને છેઠ અંત સુધી જે છે એ તમારું છેલ્લે ગુજરાત કરંટ અફેરના એમસીક્યુ આવશે તો આ છ વિષય જે છે છે તમારું પૂછવાનું તો આ એક પુસ્તક પચાસ ગુણનું અને આ એક પુસ્તક પચાસ ગુણનું આ બંને પુસ્તકો થઈ અને વિદ્યાર્થી મિત્રો પચાસ પચાસ ગુણ થાય અને ટોટલ સો ગુણો સિલેબસ ને આવરી લેતા આ બંને પુસ્તકો છે બરોબર છે આ બંને પુસ્તકો એક સાથે જ ઓર્ડર થશે કોઈને ખાલી પાર્ટ વન જોઈતું હોય તો પણ નહીં મળે કોઈને પાર્ટ ટુ જોઈતું હોય તો પણ નહીં મળે પાર્ટ વન ની અંદર કઈ રીતનું છે હું તમને સમજાવી દઉં જેમ કે સંપૂર્ણ ગુજરાતી વ્યાકરણ એની અંદર કયો ટોપિક છે તો કે છંદ તો છંદના તમને અહીંયા પચાસ પ્રશ્નો જોવા મળશે બરોબર છંદના કેટલા પ્રશ્નો જોવા મળશે પચાસ પ્રશ્નો જોવા મળશે પછી એકાવન નંબરનો પ્રશ્ન આવશે ત્યાં ટોપિક ફરી જશે લખેલું છે અલંકાર અલંકાર તમારે જે છે એ જ રીતે જોવા મળશે સો નંબર સુધી ત્રીજા નંબરનો ટોપિક છે સમાસ સમાસ પૂરો થાય છે ત્યારબાદ ચોથા નંબરનો ટોપિક છે વિદ્યાર્થી મિત્રો સંધિ સંધિ પૂરું થશે ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોડણી આ રીતે ટોપિક વાઇઝ બધી વસ્તુ ચાલશે અને ટોપિક વાઇઝ તમને એમસીક્યુ આપેલા હશે એટલે તમારે જે છે પ્રેક્ટિસ કરવાની અંદર પણ સરળતા રહેશે તમે દાખલા તરીકે કોઈ ટોપિક તૈયાર કર્યો હશે ને હવે તમારે એની પ્રેક્ટિસ કરવી છે તો ભરપૂર પ્રેક્ટિસ આના થ્રુ થઈ જશે એટલે તમને ટોપિક ટોપિક વાઇઝ તૈયાર કરતા થઈ જશો આરામથી વિદ્યાર્થી મિત્રો પાસિંગ થઈ જશો ગયા વખતે તો કેવું બન્યું તમને બધાને ખબર છે કે જે લોકો પાસ થયા હતા એ લોકોને બધાને બોલાવી લીધા તમને ખ્યાલ હોય તો બરોબર હવે તમને નોટિફિકેશનની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરીને આપ્યો છે કે તમારે ઓછામાં ઓછા સો માર્કનું પેપર આવે એમાંથી ચાલીસ ગુણ તો ફરજિયાત મેળવવાના છે ચાલીસ ગુણ મેળવશો તો તમે પાસ થશો હવે તમને ઓર્ડર મળશે કે નહીં તો પછીની વાત છે અત્યારે કોમ્પિટિશન ટફ થઈ ગઈ છે એટલે થોડાક તમારે વધુ માર્ક લાવવા પડે પણ જો કે તમારે એપ્રેન્ટિસ છે આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો આઈટીઆઈ છે એની અંદર સારા માર્કિંગ હશે તો તમે લેખિત પરીક્ષામાં થોડાક ઓછા માર્ક લાવો તો પણ ચાલે પણ શું ચાલીસ માર્ક લાવો તો ફરજિયાત જ છે તો આ બંને બુક જે છે એ તમને તમારા પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે વિદ્યાર્થી મિત્રો આ પાર્ટ વન જીકે ની વાત કરું તો આની અંદર લગભગ ચાર હજાર પ્લસ પ્રશ્નો જે છે એનું સંકલન કરવામાં આવેલું છે અને પાર્ટ ટુ જે છે બરોબર જે સ્પેશિયલ તમારી ટેકનિકલ છે તો આ બુક ની અંદર પણ છત્રીસો જેટલા પ્રશ્નો જે છે એનું સંકલન કરવામાં આવેલું છે ઓલ અરાઉન્ડ લગભગ પંચોતેરસો છોતેરસો જેટલા ક્વેચ્ન થાય છે તો બધા ક્વેચ્ન પરીક્ષા પહેલા હું એમ કહું છું એક વાર નહીં પણ બે વાર બે વાર નજર ફેરવીને જજો અને આ બંને બુકો આરામથી કવર થઈ જશે તમે છોતેરસો પ્રશ્નો છે રોજના બસો બસો ક્વેચ્ન કરો તોય પરીક્ષાના હજી કોઈ પ્રોપરલી વ્યવસ્થિત એમ કહેવાય ને કે માહિતી સબર ન્યૂઝ એટલે કે સાચા ન્યૂઝ જે છે ક્યારે આવશે આવ્યું કોઈ આવ્યું નથી એટલે કોઈ પણ પ્રકારની તમે ચિંતા ન કરતા તો અનાઉન્સ થશે એના પંદર થી વીસ દિવસ પહેલા તમને આરામથી ખ્યાલ આવી જશે કે પરીક્ષા આ તારીખે આવવાની છે હજી સુધી કોઈ લાગતું નથી કે તમારી પરીક્ષા જે છે આ પાંચમા મહિનાની અંદર આવે કે છઠ્ઠા મહિનાના એન્ડિંગમાં આવે તો ઠીક છે બાકી પાંચમા મહિનામાં તો કોઈ વસ્તુ લાગી રહ્યું નથી બરોબર છે તો આરામથી જે છે આ બંને બુકો તમારે પરીક્ષા પહેલા કવર કરી નાખજો ઘણા સમયથી આની ઉપર મહેનત કરીએ છીએ કોઈ પણ ડાઉટ હોય બધે નંબર આપેલા છે જો અહીંયા પહેલું પેજ છે પેલા પેજમાં એ નંબર આપ્યા છે આ બીજું પેજ છે અહીંયા મોટા અક્ષરે સંપર્ક સૂત્ર કરી નંબર આપેલા છે બધે મારા નંબર આપેલા છે આ પાછળનું પેજ છે પાછળના પેજ ઉપર પણ નંબર આપેલા છે બરોબર બધે મારો નંબર આપેલો છે ની અંદર છે મેસેજ કરી શકો છો કોલ ન ઉપડે તો અથવા કોલ પણ કરી શકો છો કોલ ન ઉપડે તો વોટ્સઅપની અંદર મેસેજ કરી દેજો બરોબર સમય માતાની સાથે જવાબ આપી દઈશું જે લોકોએ કોર્સ લીધેલો છે એ વિદ્યાર્થીઓને આ બંને બુક લેવી હોય તો પાંચસો રૂપિયાની અંદર કુરિયર ચાર્જ સહિત ઘરે આવી જશે ક્લિયર કોલ કરવો નહીં હજ ઓર્ડર કર્યો હોય તરત કોલ કરે સાહેબ મારી બુક નથી આવી એક દિવસ થયો હોય ત્યાં મિત્રો કુરિયરવાળા વ્યક્તિઓ છે એને કંઈક ટાઈમ જોવો હોય તમારા સુધી પહોંચાડવા માટે પણ સમય લાગે અને એમાં રવિવાર હોય એટલે કુરિયર બંધ હોય હવે તમે શનિવારે ઓર્ડર કર્યો હોય એટલે એ બુક સીધી સોમવારે નીકળે એટલે તમને બુધવારે મળે બરાબર શનિવારે ઓર્ડર કર્યો એની વાત કરો બાકી લગભગ જે છે એ તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી બુક આવશે અત્યારથી કહી દઉં કયા કુરિયરની અંદર આવશે તિરુપતિ કુરિયરની અંદર આવશે બરોબર છે તો તિરુપતિ ની અંદર તમારી બુક આવી જશે તમને કોલ આવે તો ત્યાંથી રિસીવ કરી લેવાનું છે બરોબર છે અને આ બુક ફરીથી કહું છું કે જે લોકોએ કોર્સ લીધેલો છે એમને પાંચસો રૂપિયાની અંદર બંને બુકો કુરિયર ચાર્જ સહિત ધીરે મળી જવાની છે અને જે લોકોએ કોર્સ નથી લીધો તેમને પાંચસો ને પચાસ રૂપિયા આની કિંમત રાખેલી છે બંને બુક તમને પરીક્ષા પહેલા ઉપયોગી થશે તો પાંચસો પચાસ રૂપિયાની અંદર બરોબર પાંચસો ઓર્ડર થઈ જશે એટલે વેબસાઇટ ક્લોઝ થઈ જશે તમારો ઓર્ડર નહીં આવે આપણે જે છે તમારે ઓર્ડર કરવો હોય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર લિંક આપેલી છે એ ઓર્ડર કરી શકો છો ઓપ્શન નંબર બે ગુજરાત જ્ઞાન એપ્લિકેશન ડાઉનલોડ કરો એપ્લિકેશન ડાઉનલોડ કરો મોબાઈલ નંબરથી રજિસ્ટર કરો અને ત્યારબાદ ઉપર સૌથી પહેલાં જીએસઆરટીસી હેલ્પર કોમ્બો બુક આ રીતનો તમને કોર્સ બતાવશે એની ઉપર જે છે એડ્રેસ નાખીને પેમેન્ટ કરી દેશો એટલે ઓટોમેટિકલી તમારો ઓર્ડર કમ્પ્લીટ થઈ જશે તમને રિસેપ્ટ પણ મળી જશે બરોબર છે તો બે રીતે જે છે તમે બુક કરી શકો છો કોઈ પણ ક્વેરી આવે તો અત્યારે મારો સ્ક્રીન ઉપર નંબર દેખાય છે આ નંબર ઉપર જે છે તમે મેસેજ કે કોલ પણ કરી શકો છો બીજું કે બુક તમે મંગાવેલી હોય તો બે થી ત્રણ દિવસની અંદર ન પહોંચે તો મને અવશ્ય હવેજ કરી દેવાનો છે આ તારીખે બુક મંગાવેલી હતી અને હજી સુધી મને મળી નથી દિવસ તો કરજો દાખલા તરીકે સોમવારે બુક મંગાવી તો મંગળ ને બુધ હું ગુરુવારે તમને જો બુક ન પડે તો ગુરુવારે સાંજે મને મેસેજ કરી દેવાનો બરોબર એટલે બે થી ત્રણ દિવસ તો લાગી શકે બરોબર નજીકના કુરિયર સેન્ટરની અંદર આવશે ઘરે દેવા બુક નહીં આવે તિરુપતિ કુરિયર ની અંદર તમારી બુક જે છે પહોંચી જશે ક્લિયર છે વધારે કદાચ જે કાંઈ પ્રશ્ન હોય નીચે આપણો હંમેશા કોન્ટેક્ટ નંબર આપેલો છે તમે વોટ્સઅપની અંદર મેસેજ કરી શકો છો અને વધુ માહિતી આની ડેમો બુક આ તે આની ડેમો કોપી આપણે બધું મૂકેલી છે ટેલિગ્રામમાં મૂકેલી છે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈને હોય તો એમાંય મૂકી હતી અને ત્યારબાદ એપ્લિકેશનમાં જઈને તમે જોઈ લેશો ને તો ત્યાં તમને બધું સમજાઈ જશે શું પ્રાઇસ છે કોને ડિસ્કાઉન્ટ છે આ સિવાય જે છે એ બંનેની ડેમો કોપી પાર્ટ વનની ડેમો કોપી પાર્ટ ની ડેમો કોપી બધી વસ્તુ ત્યાં તમને વ્યવસ્થિત રીતે આપેલી છે તો કોઈ પણ પ્રકારની ચિંતા ન કરતા વિદ્યાર્થી મિત્રો ઓર્ડર કરી અને તૈયારી ચાલુ કરી દેજો અમે પરીક્ષાને લાંબો ગાળો વધ્યો નથી એટલે આપણે ઘણા સમયથી એવું કહીએ છીએ કે હેલ્પરની પરીક્ષાની તારીખ જલ્દી આવે જલ્દી આવે પણ હવે જે છે ક્યારે આવી જશે ને પછી તમને જ ખબર નહીં રે બરોબર એટલે થોડીક તૈયારી ચાલુ રાખો હજી તો આ મહિનામાં કે લાગતું નથી આવતા મહિનાના એન્ડિંગમાં જે છે એ તો લાગે તો ઠીક છે અને હમણાં જે બીજી ભરતીનું કામ જે છે આ મહિનામાં એન્ડિંગમાં કદાચ મને એવું લાગી રહ્યું છે કે કંડક્ટર જે છે એ કંડક્ટરનું કામ ચાલુ થશે અને એ લોકોને ઓર્ડર આપ દેવાનું કામ જે છે એ ત્રીસ છ પેલા કદાચ પૂર્ણ નાખે ડેપો સિલેક્શન કરી નાખે પછી તમારા ઉપર આવશે એટલે તમારે હમણાં જે છે એ પરીક્ષા આવે એવું મને લાગતું નથી તો ત્યાં સુધી સમય છે તો વ્યવસ્થિત એમસીક્યુ સોલ્વ કરો અને વ્યવસ્થિત તૈયારી કરો જે લોકોને થિયરી જોતી હતી આમાં જો થિયરી નથી આ બંને બુકની અંદર થિયરી નથી એમસીક્યુ છે તો થિયરી પીડીએફ જે છે આપણે કોર્સમાં પાછા આપીએ છીએ એની પીડીએફ આપીએ છીએ વ્યવસ્થિત રીતે બરાબર તો એ પીડીએફ પણ આઠસો પેજની થિયરીની છે એમાં પણ ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે એના વિડીયો છે બધા ચેપ્ટરના વિડીયો છે એની ટેસ્ટ છે બધું મૂકેલું છે તો જે લોકોને કોર્સ લેવો છે અને જે લોકોને બુક લેવી છે બંને લેવું છે એને ખાસ પ્રકારનું ડિસ્કાઉન્ટ જે છે કરી આપશું બરોબર પાંચસો પચાસ ની બુક થાય છે નવસો ને પચાસ નો કોર્સ થાય છે બંનેનું થાય વિદ્યાર્થી મિત્રો કરો તો લગભગ ચૌદસો રૂપિયા પંદરસો રૂપિયા જેવું થાય છે પણ એમને વિશેષ ડિસ્કાઉન્ટમાં કરી આપશું જેને બંને લેવું છે એ પણ વિદ્યાર્થીઓ જે છે એ અને મેસેજ કરજો ઘણા બધા વિદ્યાર્થીઓના એવા પણ કોલ આવે છે કે સાહેબ એને લાયબ્રેરીની અંદર તૈયારી કરીએ છીએ જેમ કે ઓછામાં ઓછા વિદ્યાર્થી મિત્રો પાંચ ઓર્ડર જો ખાસ કહું છું તેમ લાયબ્રેરીની અંદર તૈયારી કરતા હોય બધા એક સાથે મળીને તૈયારી કરતા હોય બધાને એક સાથે બુક મગાવી છે તો તમે ઓછામાં ઓછા પાંચ ઓર્ડર કરશો એક સાથે પાંચ ઓર્ડર કરશો તો તમને એમાં પણ ડિસ્કાઉન્ટ કરી આપશો એટલે બે ત્રણ જગ્યાએથી લાઇબ્રેરીમાંથી પણ વિદ્યાર્થીઓનો કોલ આવેલા કે સાહેબ ડિસ્કાઉન્ટ કરી આપો અમારે એક સાથે તૈયારી કરીએ છીએ એટલા માટે તો એના માટે પણ ખાસ ડિસ્કાઉન્ટ આપણે કરી કરી તમે મને જે કોલ વધુ માહિતી મેળવી શકો છો બાકી ફરીથી કહું છું બંને બુક પાંચસો ને પચાસ રૂપિયાની અંદર કુરિયર ચાર્જ છે જેને કોર્સ લીધો છે એને પાંચસો રૂપિયાની અંદર બરોબર છે મળે છે એનો વિડીયોમાં એ માહિતી સાથે આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ છીએ કંઈક પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય કહેજો બાકી હેલ્પરની તૈયારી કરતા વિડિયો પણ ફ્રીની અંદર અઠવાડિયાની ની અંદર ચાર વિડિયો આપણી ચેનલ ની અંદર આવે છે તો જે લોકોને કાંઈ તૈયારી નથી જે લોકોને કોર્સ નથી લેવો જે લોકોને બુક નથી લેવો એ લોકો ફ્રીની અંદર વિડીયો જુઓ અને જે છે એ તમારી તૈયારી ને બરોબર છે તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ છીએ થેન્ક યુ ફોર વોચિંગ વિડીયો જઈને બધા માત્ર